નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્વાસ્થ્યનું બિરુદ મેળવનાર સુરતમાં ભયાનક રોગચાળો ફાટી નીકળ્યો છે. ત્યારે હવે સ્થિતિ એવી છે કે સુરતમાં રોગચાળાની સાથે ત્યારે મિત્રો મૃત્યુઆંક પણ વધી રહ્યો છે. આજે ડેન્ગ્યુ ત્યારે આજે ડેન્ગ્યુના કારણે એક દર્દીનું મોત થયું છે. ત્યારે મિત્રો, આ સાથે સુરતમાં મૃત્યુઆંક નવ પર પહોંચ્યો છે. પચીસ વર્ષીય આત્મારામભાઈ ત્યારે શનિવારે ઉલટી થઈ હતી, જેથી તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. રિપોર્ટમાં ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો હતો અને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. સુરતમાં રોગચાળો ફાટ્યો છે. વહેલી સવારેથી જ શહેરમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈન જોવા મળી રહી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા રહેવા દર્દીઓની મજબૂર બન્યા છે અને સ્વસ્થ સિટીનું બિરુદ મેળવનાર ત્યારે સુરત શહેરમાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં પણ ધમખમ ત્યારે વધારો થયો છે, જેમાં નાના બાળકો કેસ વધારે છે. બે મહિનાના તાવના શંકાસ્પદ સોળ હજાર કેસ નોંધાયા છે. માત્ર ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેલેરિયા પંચ્યાસી કેસ તેમજ ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા છે. શહેરના છસો છ્યાસી જેટલી ટીમ સર્વિસ જોડાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.